અંકલેશ્વરના જોશીયા ફળિયા યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવમાં રેલવે સ્ટેશનની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેમાં શ્રીજીને ટિકિટ ચેકરના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. અંકલેશ્વરમાં વિવિધ થીમ અને ડેકોરેશન આધારિત ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વર શહેરના જોશિયા ફળિયા યુવક મંડળ દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશનની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. ગણેશ પંડાલમાં રેલવે સ્ટેશનની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, જેમાં દુંદાળા દેવ શ્રી ગણેશને ટિકિટ ચેકરના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે, તો સાથે જ મૂષકરાજને મુસાફર અને કુલીના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે. રેલવે સ્ટેશનના સ્ટોલ, ટ્રેન એનાઉન્સમેન્ટ સિસ્ટમ અને પ્લેટફોર્મ સહિતની આબેહૂબ પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
આ જે રેલવે સ્ટેશનની થીમ બનાવી છે, એનો મુખ્ય આશય અમારો એવો જ હતો કે હું જ્યારે નાનો હતો કે આપણે જ્યારે નાના હતા, એ સમય દરમિયાન ટ્રેન, રેલવે સ્ટેશન, એરપોર્ટ આ બધું આપણને નવીનતા જેવું લાગતું હતું. આ સમય દરમિયાન એવું દેખાયું કે નાના બાળકોને આજની તારીખમાં પણ નાના બાળકોની માનસિકતા એ પ્રમાણેની હોય, એ આશયથી એ લોકોની માનસિકતાને ધ્યાનમાં લઈ અને અમે રેલવે સ્ટેશનનું આયોજન કર્યું છે.